નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસઠથી બસો પચાસ, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં પંચાવનથી એકસો અગિયાર, અમરેલી માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી બસો એંસી, મહેસાણા માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો, જેતપુર માર્કેટ યાર્ડમાં એકાણુંથી બસો છેતાલીસ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો વીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં સોથી બસો બાવન, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો પચાસથી ચારસો એંસી, મહુવા માર્કેટ યાર્ડમાં સોથી બસો ત્યાસી, જામનગર માર્કેટ યાર્ડમાં ચાલીસથી બસો સાઠ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસઠથી બસો એકસઠ, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો વીસ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો ચારથી એકસો છપ્પન, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો એકત્રીસથી બસો અગિયાર, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો પંદરથી બસો વીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.